કેમ છો સુરતીઓ? ઘણા બધા વિદ્યાર્થીઓ તેઓના કરિયરને લઈને મૂંઝવણમાં હશે, પણ શું તમે લોકો પણ ધોરણ દસ, બાર કે કોલેજ પછી આજની બદલાતી આધુનિક ટેકનોલોજીના યુગમાં IT ક્ષેત્રની અંદર તમારું સફળ અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવાની શરૂઆત કરવા માંગો છો? સાથે સાથે IT ફિલ્ડના ક્ષેત્રમાં એવી કઈ સ્કિલ પસંદ કરવી જેથી કરીને આવનારા ભવિષ્યમાં એ સ્કિલની ડિમાન્ડ પણ વધે? સુરતનું number one I T and cyber security institute એટલે કે Inspire Multimedia Education આવ્યું છે સાયબર સિક્યોરિટી એન્ડ એથિકલ હેકિંગનો કોર્સ, જે છેલ્લા ચૌદ વર્ષથી અનુભવી ફેકલ્ટીઓ દ્વારા શીખવવામાં આવે છે. ઇન્સ્પાયર મલ્ટીમીડિયા એજ્યુકેશનની અંદર hardware, networking, server, cyber forensic અને ક્લાઉડ કમ્પ્યુટિંગ જેવા ઘણા બધા government approved and certified courses શીખવાડવામાં આવે છે. હવે તો તમને પ્રશ્ન થતો હશે કે સાયબર સિક્યોરિટી સિવાય બીજા કયા કયા કોર્सेસ છે જે અહીં શીખવાડવામાં આવે છે? અરે તો મિત્રો, graphic design, U I U X design, full stack development, digital marketing, mobile application development એવા પંચાવનથી પણ વધુ કોર્સ શીખવાડતું એકમાત્ર ઇન્સ્ટિટ્યૂટ. તો વધુ માહિતી માટે આજે જ મુલાકાત લો ઇન્સ્પાયર મલ્ટીમીડિયા એજ્યુકેશનની સ્ક્રીન પર આપેલા એડ્રેસ પર.